મિત્રો, રામ રામ. આજે આપણે ભસ્મ રસાયણ બનાવવા માટે આ કીટ સોલ એપ્લિકેશનમાંથી ટીસીબીટી વાળાની મંગાવી છે. એમાંથી આ છે આયરન માટી, આ છે મેગ્નીઝ માટી, આ ગંધક માટી છે ને આ છે મેગ્નેશિયમ માટી, આ કોપર માટી છે, આ સુહાગા છે, આ ઝીંક છે ને આ છે અબરખ માટી. આ અબરખ માટી 500 ગ્રામ છે. પછી આ ઝીંક 300 ગ્રામ છે, સુહાગા 100 ગ્રામ છે, કોપર માટી 100 ગ્રામ છે, મેગ્નેશિયમ માટી છે 500 ગ્રામ, ગંધક માટી 300 ગ્રામ છે ને આ મેગ્નીઝ માટી છે 200 ગ્રામ અને આયરન માટી છે 300 ગ્રામ. આ બધા આખી કીટ છે આરી. અને આ સિલ્વર માટી છે 10 ગ્રામ, 10 ગ્રામ સિલ્વર માટી, બરોબર. હવે આની અંદર ટીસીબીટીની બુકમાં જે આ બનાવવાની રીત લખી છે એની અંદર 8 કિલો સમુદ્રી નમક, જે પેલા ગાંગડા આવે છે ને ઈ, એને સમુદ્રી નમકને આનાથી કમ્પ્લીટ ખાંડી અને 8 કિલો નમક તૈયાર કર્યું છે ખાંડીને, બરોબર. પછી આ છે નાળિયેરનો કાચલીનો ભૂકો, જે આને પણ ખાંડીને તૈયાર કરવું પડે છે. 1 કિલો જેવું ઈ છે. અને આ છે હરડી, હરડે 500 ગ્રામ જેવું નાખવાના આવે છે આમાં. એ બધાને હવે આપણે મિક્સ કરી 8 કિલો મીઠું છે. હવે આ મીઠાની અંદર 2 મિનિટ કાપતો ચાલુ ના કરતો હાલ. તો મિત્રો, આ છે ગંધક માટે. ચાલુ કર. આ ગંધક માટી છે. આને ભેળવવા માટે આપણે મહામૃત્યુંજય મંત્ર બોલી અને આને મિક્સ કરવાનું છે. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધની મૃત્યુર્મુક્ષીર્મામૃતમ.
આ બરોબર મિક્સ કરી દેવાનું છે. કોઈ કણકી હોય કમ્પ્લીટ ભાંગી નાખવાની, એટલે સરસ રીતે મિક્સ થઈ જાય આની અંદર. આ આપણે બનાવવાનું છે ભસ્મ રસાયણ આને કહેવાય. પણ આની અંદર ખેતરની અંદર જે આપણે શરીરમાં જેમ દરેક વિટામિનની ઉણપ ના હોવી જોઈએ એમ ખેતરની અંદર દરેક વસ્તુની જરૂર છે. યુરિયા ડીએપીથી ખાલી ફોસ્ફરસ ને નાઇટ્રોજન પૂરું થાય. આની અંદર આને પણ મિક્સ કરતી વખતે એ જ મંત્ર બોલવાનો, ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ કુર્વારુકમય બંધની મૃત્યુર્મોક્ષીર્મામૃતમ. આ છે મિત્રો આ મેગ્નીઝ માટે. આને પણ મિક્સ કરતી વખતે આપણે એ જ મહામૃત્યુંજય મંત્ર બોલવાનો છે. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ પૂર્વરુકમય બંધની મૃત્યુર્મોક્ષીર મામૃતામ. નાળિયેરનો કાચલીનો ટુકડા કરીને પાવડર કરેલો, આનાથી જમીનમાં કાર્બન ભરપૂર માત્રામાં થઈ જાય.
ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધની મૃત્યુર્મોક્ષીર મામૃતામ. આ છે હરડ. આ છે મિત્રો ભસ્મ રસાયણ બનાવવા માટેની વિધિ. હજી આમાં આ મેગ્નેશિયમ માટી છે. આ છે મેગ્નેશિયમ માટી. જે 100 ગ્રામ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનમ મૃત્યુર્મોક્ષીર મામૃતમ. આ છે સુહાગા. આ છે મિત્રો સુહાગા. આ પણ એક જાતની મેટલ તત્વ જ છે કે જે જમીનને જરૂરી છે. અને આ બધું કુદરતી ફોર્મમાં છે, આ કોઈ કેમિકલ નથી, આ કુદરતી ફોર્મમાં છે યાર, કે જે એની ખાણ હોય ને એ જગ્યાએથી આ કંપની લાવે છે અને સપ્લાય કરે છે ખેડૂતને. આ કોઈ કેમિકલ નથી યાર.
એમાં ચોખ્ખું લખેલું છે કે મેગ્નેશિયમ માટી, બરોબર, મેગ્નીઝ માટી, આયરન માટી, કોપર માટી, એવી રીતનું લખેલું છે. આ ખાંડની માટી જ છે, આ કોઈ કેમિકલ નથી. અને આ છે ઝીંક, ઝીંક માટી. અને આ છે ઝીંક. કે જે દરેક દરેક તત્વની જમીનમાં જરૂર છે. આ જમીનમાં જશે તો આપણા પાકમાં આવશે અને આપણા શરીરને પણ મળશે. જેમ આપણા શરીરમાં આયરનની કમી હોય, ડોક્ટર આપણને નથી ગોળીઓ આલતો આયરનની, એવી રીતે જમીનને પૂરું પાડો તો કોઈ વસ્તુની કમી થાય નહીં, કારણ કે એમાં પાકેલું અનાજ આપણે ખાઈએ તો દરેક વસ્તુ આપણા શરીરને મળી રહે, દવાખાને ના જવું પડે. આ છે અબરખ માટી. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષીર્મામૃતમ.
આ માટલાની અંદર આ બધું જે આપણે મિક્સ કર્યું ને, એને માટલાની અંદર આવી રીતે ભરવાનું છે. આ બધું કમ્પ્લીટ આની અંદર ભરી અને આનાથી મોટા આકારનો ખાડો બનાવવાનો જમીનમાં. ખાડો બનાવીને એની અંદર માટલાથી ડબલ આકારનો ખાડો બનાવી જમીનમાં એની અંદર ગાયના છાણા સુકાઈ ગયેલા એ ગોઠવી અને એને મસ્ત સળગાવી અને એમાં માટલાને સીલ પેક કરી અને એમાં પકવી દેવાનું છે આ. એટલે તૈયાર થઈ જાય એને ભસ્મ રસાયણ કહેવાય. પણ અત્યારે વિડીયો બહુ લાંબો થઈ જાય એટલે એક ભાગ આ વિડીયોમાં પૂરો કરશું અને બીજો એની બનાવવાની વિધિ અને પકવવાની વિધિ એ બધું, એનો ઉપયોગ કઈ રીતે કરવો એ બધું અમે તમને બીજા વિડીયોમાં જણાવશું. તો અત્યારે બસ આટલું. જય ગૌ માતા, રામ રામ.